સુરતમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના નેતૃત્વમાં ત્રિરંગા યાત્રા યોજાઈ હતી ભાગર ચાર રસ્તાથી નીકળેલી ત્રિરંગા યાત્રા ચોક ચાર રસ્તા સુધી પહોંચીને પૂર્ણ થઈ હતી ભારતીય સેનાના સન્માનમાં ત્રિરંગા યાત્રા યોજી હતી

ખુશી વ્યક્ત કરી છે ભાગર ચાર રસ્તાથી નીકળી યાત્રામાં ભાજપ પ્રદેશ પ્રમુખ અને કેન્દ્ર કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાંસદ મેયર સ્ટેન્ડિંગ ચેરમેન પદાધિકારીઓ તમામ કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા છે આ ત્રિરંગા યાત્રા માટે શહેરના તમામ વોર્ડમાં ભાજપ દ્વારા બેઠકો થઈ હતી યાત્રામાં પ્રદેશ શહેરના હોદ્દેદારો પૂર્વ હોદ્દેદારો વોર્ડ સંગઠન સેલ મોરચાના હોદ્દેદારોથી લઈને તમામ બુથના કન્વીનરો પેજ પ્રમુખો તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા છે

ત્રણેય નેવી નેવી જે પરાક્રમ બતાવ્યું છે તેમના માનમાં તેમના સન્માનમાં તેમનું આત્મબળ વધે તે હેતુથી તમામ સુરતીઓ આજે ભાગલ ચાર રસ્તા આ એવી જગ્યા છે જ્યારે જ્યારે ભારતની કંઈ પણ વિજય થાય ત્યારે તમામ

हाँ तो मारा नाम देवी लाल बालीवाल से मैं आयु आप राष्ट्रवादी विचारधारा से हिंदू मुस्लिम हमें भाई भाई से एक थे मैं एक ही बोलना चाहूंगा यहाँ पे सुनो विश्व का भगवान सुनो जिसको ब्रह्मांड बचाना है वो भारत का ऐलान सुनो भारत का स्वामी जिंदा है भारत का पानी जिंदा है जो लव से टीका करती है वो हिंद जवानी जिंदा है इसका सेना नहीं जिंदा है युद्ध अगर थोपा हम पर युद्ध अगर थोपा हम पर आका धरती पाताल बना देंगे अवनी अंबर का सारा ब्रह्मांड जला देंगे कुछ कुछ दिनों का समय शेष है होगा अंत कहानी का कसम है बहनों माताओं बहनों के सिंदूर की सारी दुनिया देखेगी जलवा हिंदुस्तान का।, का भारत माता की जय जय जय